એકરારનામું જેમ જ ક્યાંય વાંચવાની જરૂર નથી, બધી સહી ફરજિયાત કરવાની છે. લખેલા દિવસો 15 છે, એમાં સામે જોવું નહીં, 45 ગણીને હાલવું. ચેકલિસ્ટ બધા દઈ દીધા છે. નિયત કોર્ટ ફીસ એમ લગાડી રદલાનું સોગંદનામું આમાં છે. જમીનનું ટ્રેસિંગ કરશે એ મેં કીધું પેલા નકશા દઈ દેવાના, બારકોડ સ્ટીકરથી થતું હોય તો એ અરજીપત્રક સ્વીકાર્યું ફાડીને તમને અહીંથી દઈ દે. હવે આ સોગંદનામું છે એ તમારે કરીને દઈ દેવાનું છે, જે વાંચવાની જરૂર નથી. રેડી? અને પછી જે છે એ આ જમીન જોડા જોડા આવેલ છે, તમારું કામ પૂરું થઈ ગયું. રેડી? આમાં એ લોકોના પાની અમે નથી જોઈન્ટ કર્યા ઝેરોક્ષ માટેના, ઓલામાં જે બતાવ્યા હતા ને એમ, બરોબર? એ એની પ્રક્રિયા કરશે, એ ફોર્મમાં આવી જાય. આપણે ઝેરોક્ષ વેચવાની જરૂર નથી. ઓલા મેં એકમાં વેચી તમને ખબર પડે. હવે એ એની પ્રક્રિયા કરીને અભીપ્રાય આપીને કરી નાખશે જે કરવાનું થતું હશે. રેડી? સર્કલનો અભીપ્રાય આવશે, સ્કેચ રજૂ કરશે, મામલતદાર છે શેરો કરી દે. કોઈ એક વ્યક્તિ કામ ન કરે. વાં પ્રાંત કરતો હતો તો મામલતદારે કઈ અભીપ્રાય આપ્યો, અહીંયા મામલતદારમાં સર્કલ જે છે એ અભીપ્રાય આપે. કોઈ એક વ્યક્તિ કરવાનું થતું નથી. એમાં તલાટી ઇન્વોલ્વ થશે રોજ કામ કરવા માટેનું, બરોબર? એને જે કામ કરવાની પ્રક્રિયા હશે કરી દે. તમારું કામ ફોર્મ ભરી દો એટલે પૂરું થઈ ગયું. ઓકે? તો આ હતી એકત્રીકરણની પ્રક્રિયા. એકત્રીકરણમાં પણ હારા એવા પૈસા થાય છે હો. લાખ લાખ.